वायरल हुआ है उसमें गंभीर बात यह है कि कुछ लोग झगड़ रहे हैं और कुछ उनको अलग कर रहे हैं। तो उसमें तीन हमारे पीआई है और उसमें जो रूम का वीडियो है उसमें कुछ जो पुलिस डिपार्टमेंट के लिए ठीक नहीं है, ऐसी भी कुछ चीज़ें देखने में आई है। तो वीडियो का पूरा अभ्यास करके जो पीआई है उनको लीव रिजर्व में ट्रांसफ़र करके और वीडियो को और घटना को बहुत सीरियसली लेके वो तीनों पीआई को सस्पेंड किया गया है और जो इंक्वायरी है वो डिप्टी एस पी नडियाद को दी गई है और इंक्वायरी में जो भी डिटेल रिपोर्ट आएगी।
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ખેડામાં દારૂની મહેફિલ બાદ પોલીસ અધિકારીઓ વચ્ચે છૂટા હાથની મારામારી થઈ હતી. પીઆઈ વચ્ચેની આ મારામારીનો વિડીયો પણ સોશિયલ મીડિયા ઉપર જોરદાર વાયરલ થઈ રહ્યો છે. હવે આ મારામારીની ઘટનાને લઈ ખેડા જિલ્લા પોલીસ વડા દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી છે. ખેડા જિલ્લાના મુખ્ય મથક નડિયાદ ખાતે બનેલી ઘટનાએ સમગ્ર ગુજરાતની પોલીસની આબરૂને દાવ પર લગાવી દીધી છે. વાયરલ થયેલા વિડીયોમાં ખેડા જિલ્લા પોલીસના ત્રણ પોલીસ ઇન્સ્પેક્ટર સહિત કુલ છ જણા દેખાય છે. ડાઇનિંગ ટેબલ પર ચાલી રહેલી કથિત દારૂની મહેફિલ દરમિયાન બે જણા કોઈ વાતને લઈને ઝઘડો કરે છે. મારામારી ઉપર પણ ઉતરી આવ્યા હતા. આ દરમિયાન તેનો વિડીયો પણ સામે આવ્યો છે. લીવ રિઝર્વમાં મૂકેલા ત્રણ પીઆઈ સામે કડક પગલાં લેવામાં આવ્યા છે. ત્રણ પીઆઈને પોલીસ વિભાગે સસ્પેન્ડ કર્યા છે. નડિયાદ ટાઉન પીઆઈ હરપાલ ચૌહાણને, નડિયાદ પશ્ચિમના પીઆઈ યશવંત ચૌહાણને અને વડતાલ પીઆઈ આર કે પરમારને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અગાઉ પોલીસ વિભાગ દ્વારા ત્રણેય અધિકારીઓને લીવ રિઝર્વ પર મુકાયા હતા.
જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે એને ખૂબ ગંભીરતાથી લઈ અને તપાસ કરવામાં આવી રહી છે અને તાત્કાલિક જે ત્રણેય પીઆઈ છે એ ત્રણેય પીઆઈને લીવ રિઝર્વમાં કંટ્રોલ રૂમમાં એમની ટ્રાન્સફર કરી દેવામાં આવેલી. એ સિવાય વિડીયોની અંદર અમુક બાબતો ગંભીર જે પોલીસ ખાતાને ન છાજે એવી જણાઈ રહી છે, એ માટે નડિયાદ ડીવાયએસપીને તાત્કાલિક ઇન્ક્વાયરી સોંપવામાં આવેલી છે. ઇન્ક્વાયરીનો અહેવાલ આવે આગળના પગલાં પણ લેવામાં આવશે અને હાલ આ ઘટનાને ખૂબ જ ગંભીરતાથી લઈ જે ત્રણેય અધિકારીઓ છે, નડિયાદ ટાઉન પીઆઈ, નડિયાદ પશ્ચિમ પીઆઈ અને વડતાલ પીઆઈ, ત્રણેયને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
સાહેબ, આ ઘટના ક્યારની છે? કોઈ ખુલાસો સામે આવ્યો છે ખરો?
એ આજે જ ડીવાયએસપીને તપાસ આપી દેવામાં આવેલી છે. ડિટેલમાં તપાસ થશે, કઈ જગ્યાની છે, કોણ કોણ હતા, અન્ય જે કંઈ પુરાવા મેળવવાના થતા હોય પ્રાથમિક તપાસના કામે તમામ બાબતો ખૂબ ગંભીરતાથી લેવામાં આવશે અને પ્રાથમિક તપાસના અહેવાલને આધારે આગળની કાર્યવાહી થશે.
સાહેબ, અગાઉ ચૌદ તારીખે જે નડિયાદ ટાઉન અને પશ્ચિમના પીઆઈને બદલી કરવામાં આવી હતી, એનું કારણ શું હતું? આ જ કારણ હતું કે અન્ય કોઈ કારણ?
જે તે વખતે કોઈ ચોક્કસ પુરાવાને આધારે કોઈ બાબત પેપર પર નહોતી, પરંતુ જે અમુક બાબતો જણાઈ આવેલી જેના આધારે એમને લીવ રિઝર્વમાં મૂકવામાં આવેલા અને જે વડતાલ પીઆઈ છે એમને આજરોજ લીવ રિઝર્વમાં મૂકવામાં આવેલા અને ત્રણેય અધિકારીઓને ફરજ મોકૂફ કરવામાં આવેલ છે.